વિસનગર સ્થિત સાંકળ ચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા. Story report by Mayur Pandya.
Bharat દેશના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસના પૂર્વના પૂર્વ ભાગરૂપે આજે સમગ્ર ભારત દેશની અંદર દરેક ગામની અંદર દરેક સંસ્થાઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી ભારત દેશનું નેતૃત્વ શરૂ કર્યું છે ત્યારથી ભારત દેશની સ્વતંત્રતા અખંડ રહે, ભારત દેશના તમામ નાગરિકો સુખ, શાંતિ અને સલામતીથી જીવી શકે અને દરેક વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય, એના ભાગરૂપે આજે સમગ્ર વિશ્વની અંદર ભારત દેશનું નામ ગૌરવભેર લેવાતું થયું છે. ત્યારે આજના જે પ્રગત પ્રવર્તમાન સંજોગો છે કે જેની અંદર આપણે જોઈએ છીએ કે વિશ્વની અંદર કેટલી મોટી અશાંતિ ચાલી રહી છે, ઘણા બધા સ્વતંત્ર દેશોની સ્વતંત્રતા છીનવાઈ રહી છે, ત્યારે ભારત દેશ એ અખંડ દેશ તરીકે, સ્વતંત્ર દેશ તરીકે પોતાની આન બાન અને શાનથી એમાં વધારો કરી શકે અને દરેક નાગરિક એ રાષ્ટ્રના નિર્માણની અંદર પોતે સહભાગી થાય, એના ઉત્સાહ વધે અને એને પણ રાષ્ટ્રનું ગૌરવ કરવા માટેનો લાભ મળે, એના ભાગરૂપે આજે સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ગામની અંદર એ આપણે તિરંગા યાત્રા કાઢી રહ્યા છીએ. આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓ તિરંગાની આન બાન શાનને રાખી અને આજે યુનિવર્સિટી કેમ્પસથી વિસનગર શહેરની અંદર અલગ અલગ ભાગની અંદર તિરંગા યાત્રા કાઢી રહ્યા છે અને એનો મુખ્ય ધ્યેય એ છે કે આપણા દેશની સ્વતંત્ર અખંડતા રહે અને દરેક ભાઈબંધુઓ, દરેક ભારતવાસીઓ ખભે ખભા મિલાવી રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થાય અને એક યુનિવર્સિટી તરીકે વિદ્યાર્થીઓની અંદર પણ રાષ્ટ્રભેવ, રાષ્ટ્રપ્રેમ વધે, દેશભક્તિ જાગે અને એ પોતાના રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થાય એ આશયથી આજે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. અમારા એનએસએસ ડિપાર્ટમેન્ટ અને યુનિવર્સિટી અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે આજે સાંકળચંદ દાદાની પ્રતિમાને પુષ્પહાર કરી અને તિરંગા યાત્રાનું આયોજન શરૂ કરવામાં આવનાર છે.